નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અંબાજી માતાજીના પદયાત્રીઓ માટે સિયારામ વિસામાનું પ્રાંતિજ તલોદના ધારાસભ્યના નિવાસસ્થાને પ્રારંભ કરાયો. બોલ મારી અંબે, જય જય અંબે. આજ રોજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે સાડા નવ કલાકથી તલોદ પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના વક્તાપુરના નિવાસસ્થાને અંબાજી પગપાળા જતા યાત્રાળુઓ માટે જય સિયારામ વિસામા તથા સંકલ્પ સેવા ફાઉન્ડેશનના ઉપક્રમે વિસામાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના શુભ દિવસે ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરી વિસામાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વિસામાના શુભારંભ પ્રસંગે રાજકીય આગેવાનો, ગ્રામજનો અને માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગૌરવ પટેલ, ખબર વડાલી, તલોદ.